સ્વચ્છ અને તંદુરસ્ત રહેવાના ઘરેલું ઉપાય. એક, જે મહિલા એનિમિયાની સમસ્યાથી પરેશાન છે તેમને પણ ગોળના સેવનની સલાહ આપવામાં આવે છે. થોડાક જ સમયમાં આ સમસ્યાથી રાહત મળી શકે છે. બે, મુઠ્ઠીભર મગફળીને આખી રાત પલાળી રાખો. સવારે મગફળીમાંથી પાણી કાઢીને ચાવો. મગફળીનું નિયમિત સેવન હૃદય માટે ફાયદાકારક માનવામાં આવે છે. તેમાં કાર્ડિયોપ્રોટેક્ટિવ ગુણધર્મો છે જેના દ્વારા તમે હૃદય રોગના જોખમને ઘટાડી શકો છો. ત્રણ, ગોળમાં એવા પોષક તત્વો હોય છે જે બ્લડને પ્યુરિફાય કરવાનું કામ કરે છે. તેનાથી સ્કિન ક્લીન હોવાની સાથે ચમકદાર પણ બની શકે છે. ચાર, પાઇનેપલમાં બ્રોમેલિન નામનું એન્ઝાઇમ હોય છે જે શરીરમાં સોજા અને દુખાવો ઓછો કરવામાં મદદ કરે છે, જે સંધિવા તેમજ અન્ય સોજા સંબંધિત સમસ્યાઓમાં પણ રાહત આપે છે. પાંચ, લોકોને હાર્ટ પ્રોબ્લેમ હોય તેમના માટે બાજરીની રોટલી ખાવી ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. જો કે બાજરીની રોટલી કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરે છે અને રક્ત પરિભ્રમણને વેગ આપે છે. છ, બાજરીનો રોટલો પાચનતંત્રને સુધારે છે અને ખોરાક સરળતાથી પચી જાય છે. જો કોઈને કબજિયાતની સમસ્યા હોય તો તે બાજરીના રોટલાનું સેવન કરી શકે છે. સાત, ખજૂરમાં ઉચ્ચ ફાઇબર હોય છે જે પાચનને સુધારે છે અને કબજિયાતની સમસ્યાને દૂર કરે છે. તેમાં હાજર મેગ્નેશિયમ અને બળતરા વિરોધી ગુણો સાંધાના દુખાવા અને સોજાથી રાહત આપે છે. આઠ, લસણ ખાવું પેટ માટે સારું છે. લસણ ઘીમાં શેકીને ખાવાથી પાચન સંબંધી સમસ્યાઓ દૂર થાય છે. ઉપરાંત તે કબજિયાત અને એસિડિટીમાં પણ રાહત આપે છે. તેનાથી ઊંઘની સમસ્યાથી પણ રાહત મળે છે. લસણનું સેવન કરવાથી તમને સારી ઊંઘ આવશે. નવ, બદામમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ ભરપૂર માત્રામાં હોય છે, જે તમારા હાડકાં અને દાંતને મજબૂત બનાવવામાં મદદ કરે છે. તે હાડકાં અને દાંત સંબંધિત રોગોને રોકવામાં મદદરૂપ છે. દસ, ગ્રીન ટી વજન ઘટાડવા માટેનું એક પ્રખ્યાત ડ્રિંક છે. જો કે માત્ર તેનું સેવન કરવાથી વજન ઘટતું નથી. તેના બદલે તે ચરબી બર્ન કરવામાં અસરકારક રીતે કામ કરે છે.
તેને રોજ પીવાથી મેટાબોલિઝમ વધે છે અને ભૂખ ઓછી લાગે છે. આથી વધારે ખાવાથી તમારું વજન વધતું નથી. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.